કે રીંગણું શેકવામાં છે ને મારો ગેસ બગડી ગયો છે. કે અત્યારે હવે છે ને આપણે લેવાની છે ટીકડી, કેમ કે કાલ આપણે જે આંખું બતાવવા જ્યાં હતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે થઈ ગયા છીએ નહીં ધોઈને તૈયાર અને ટિફિન હોતન બની ગયું છે. તો આપણે ટિફિનમાં બનાવ્યું છે જો ફુલાવરનું શાક અને રોટલી. તો જો જયદીપનું ટિફિન તો પેક થઈ ગયું છે, હવે યતરાજનો ડબ્બો પેક કરવાનો છે અને જયદીપના ટિફિનમાં ખાલી રોટલી મૂકવાની છે. તો હાલો ટિફિન પેક કરી દેવી અને જયદીપ જ્યાં છે નાવા અને યતરાજભાઈ હજી સૂતા છે. જયદીપ નહીં આવે પછી આપણે યતરાજને જગાડશું, કેમ કે એ ભાઈને તે હારવાર સ્કૂલે જવાનું હોય. તો જો અત્યારે થઈ ગયા છે 6:45 અને યતરાજભાઈ થઈ ગયા છે નહીં ધોઈને રેડી. યતરાજ શું કરેશ? દવા લેસ? યતરાજભાઈ દવા લેસ. એને બોટલ પીવાની હોય ને તો ભાઈને થોડી ભી પડી જાય છે, પણ ટીકડી ખાવાની હોય ને તો ભી નથી પડતી. ટીકડી ભાવે? બોટલ ના ભાવે? બોટલ ના ભાવે? અને અહીંયા જો જયદીપસિંહ થઈ ગયા છે નહીં તો એને રેડી ઓફિસે જવા.
હે?
ઓફિસે જવા એમ.
બહાર અંધારું છે.
અંધારું છે હજી? હજી થોડું થોડું અંધારું છે. યતરાજભાઈ
એને અત્યારમાં ફોન લઈને બેહવાનું.
કોને અત્યારમાં ફોન લેવાય?
ભણવાનું કર.
એમાં એવું છે, એ ભાઈનો ફોન બગડી ગયો છે એટલે હવે ચા મેળ આવે એને.
કોને? હા, એ તો છે.
એટલે જ્યારે ટાઈમ મળે તો લઈને બેસી જાય. અત્યારે જો વાગી ગયા છે 9 અને આપણે છે ને મગનું શાક કરવું છે તો મગ બાફી નાખ્યા છે. પણ આજ સવારમાં છે ને મેં ચા નાસ્તો નથી કર્યો એટલે ભૂખ લાગી છે. મેં કીધું પહેલાં છે ને થોડાક મગ બાફેલા ખાઈ લઉં, પછી આપણે કામ કરશું. તો હાલો પહેલાં છે ને મગ ખાઈ લેવી થોડાક. અત્યારે 11:30 થઈ ગયા છે ને આપણે બેસી ગયા છીએ જમવા. હવા ટિફિનમાં આપણે ફુલાવરનું શાક કર્યું હતું. તો યતરાજ જો ફુલાવરનું શાક, રોટલી અને ગોળ ખાય છે અને એને છાશ ભાવતી નથી અને દૂધ એ દિવસે ખાતો નથી, ખાલી ચા દૂધમાં ને પીવે. અને મારે જો મગનું શાક છે, મગનું શાક અને રોટલી. તો હું અને યતરાજ બેસી ગયા છીએ જમવા. તો અત્યારે વાગી ગયો છે 1 અને આપણે યતરાજ જમી અને યતરાજને જે હોમવર્ક હતું એ યતરાજને હોમવર્ક પૂરું કરાવી દીધું. અને અત્યારે હવે છે ને આપણે લેવાની છે ટીકડી, કેમ કે કાલ આપણે જે આંખું બતાવવા જ્યાં હતા ત્યાંથી આઈ ડ્રોપે આપ્યા છે અને આ કેલ્શિયમની વિટામિનની ખબર નહીં ટીકડી હોતાને આપી છે, તો એ લેવાની છે આપણે. તો ટીકડી લઈ લેવી અને યતરાજભાઈને ચોપડવાની છે ક્રીમ, તો એને ક્રીમ ચોપડી દેવી અને થોડીક વાર સૂઈ જવી. અત્યારે વાગી ગયા છે 7 અને સાંજે જમવામાં આપણે બનાવવાનો છે રીંગણનો ઓળો અને રોટલી. તો જો રીંગણ શેકવા મૂકવું છે અને ડુંગળીને એવું સુધારવું છે.
પણ પહેલાં આપણે લોટ બાંધીને મૂકી દેવી, પછી આપણે રીંગણું શેકવા મૂકશું. જો આપણું રીંગણું શેકાઈ ગયું છે અને રીંગણું છે ને વઘારવાની બધી તૈયારી હોતન થઈ જશે. પણ આજ છે ને મને એવું લાગે છે કે રીંગણું શેકવામાં છે ને મારો ગેસ બગડી ગયો છે, કેમ કે રીંગણાનું પાણી બધું તે શેકતા હોય એટલે શેકાય તો બધું પાણી ને એવું આમાં પડતું હોય. તે જો છે ને એક બાજુ ચાલુ થતો નહોતો, હવે કરી જોઈ કદાચ થાય તો. જો આ રીતનું થઈ ગયું છે, અડધો બંધ ને અડધો ચાલુ ને એવું. તોય તે અડધું રીંગણું એ બાજુ શેકાણું ને ત્યાં એવો પ્રોબ્લેમ થઈ ગયો, પછી બીજી બાજુ શેકવો પડ્યો. એક તો ચૂલામાં પહેલેથી પ્રોબ્લેમ છે જ તે, અને અત્યારે પાછું રીંગણું કાયમ શેકતા હોય તો પાણી થોડું થોડું તો અંદર જાતું જ હોય, રીંગણામાંથી પાણી નીકળે એટલે. તો રીંગણું શેકવા માટે છે ને બીજો કોઈ આઈડિયા હોય ને, જો દેહમાં હોય તો આપણે ઓલા લાકડામાં ને એમાં બધામાં શેકતા હોય, પણ અહીંયા સુરત જ્યારે ગેસ ઉપર શેકવાનો હોય ત્યારે તમને કોઈને બીજો કંઈ આઈડિયા ખબર હોય તો કહેજો કે રીંગણનું પાણી અંદર ના જાય એવો, બરોબર. તો આજ છે ને હવે ભડથું અલા રીંગણું શેકવામાં ગેસની પથારી ફરી જશે. તો હાલો હવે છે ને ભડથું વઘારી નાખવી અને રોટલી બનાવી નાખવી, ત્યાં સુધી જયદીપ આવી જશે. તો આપણું ભડથું મસ્ત મજાનું બની અને થઈ ગયું છે તૈયાર, અને રોટલી હોતન બની જશે, અને ગોળ છે, છાશ છે, અને જયદીપના આવવામાં થોડીક વાર છે તો યતરાજને ભૂખ લાગી છે એટલે આપણે યતરાજને ખવડાવી દેવી.
શાક તો બન્યું હશે
શાક સારું જ બન્યું હોય ભડથાનું.
બરફમાં બન્યું છે, ઓલું હજી તે માટે બન્યું હશે.
પહેલા મોઢામાં છે ને ફિનિશ કરી નાખ પછી બોલ.
એમ નહીં, જો બલતું તો સારું બન્યું છે, પણ ઓલું વિચાર હટાડતી હતી તું.
બોલો. શેકતી હતી કહેવાય.
શેકતી હતી તારે અડધું ઠંડી ગયું તું. કેવું બન્યું હશે?
સારું જ બન્યું છે, હાલ બેજા.
નહીં સારું બન્યું.
સારું દો, હાલ હાલ ઉતાવળ રાખ, ભૂખ લાગી છે ને બેજા.
ભૂત બનતા.
તો હાલો હવે યતરાજભાઈને ખવડાવી દેવી.